પટેલ, હું નવા વિડીયોમાં આવી ગયો. ટેટી, આપણે ટેટી કેટલી થઈ છે એક એક તગારામાં હું તમને દેખાડો, કારણ કે આમથી વેલા હાલે છે. હવે એની સાઇઝ કેવી થઈ તમને દેખાડું. જો, આ આવડી મોટી ટેટી થઈ છે. આ પરદેશી છે. પછી બીજી છે એ આવી થઈ છે. એનો વેલો ઠેઠ આમ હાલે છે. અને હજી બીજી નાની નાની એમાં બે અલગ અલગ વેલા આપણે નાખ્યા છે, કારણ કે આપણે એગ્રોમાંથી નથી લાવ્યા બી અને કંઈ એવી ડોઝ ન થાય પણ. અને જો આમાં નાની નાની બધી આવવા માંડી છે. ફૂલ તો ઘણાય છે, પણ ફળ કેવા બે એ આપણે જોવાનું હોય. પછી આમાં છે, જો પછી આમાંય છે. આ એ ટેટીના ફળ બેહવા માંડ્યા છે. આપણે ટ્રાય જ મારી હતી કેમ થાય છે, કારણ કે આમાં આપણે કાંઈ પૈસાનું રોકાણ કર્યું નથી. આવી રીતનું છે, એટલે આવી રીતની ટેટી થઈ છે. અને આ તગારા બધાય ચાલુ ચાલુ તગારા જ છે, વીસ વીસ રૂપિયાના. આમાં આપણે કોકોનટ પાવડર અને દેશી ખાઈનું છાણ, દેશી ગાયનું છાણ નાખેલું, એટલે એમાં આપણે આ ઉત્પાદન લઈએ છીએ. તો તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ગંગા દર્શન ચેનલ સબસ્ક્રાઈબ કરજો.